અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના કેરાળા ગામની વાડી વિસ્તારમાં દીપડાએ બે બકરાનું મારણ કરતા માલધારી દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ દીપડાએ પશુઓનું મારણ કર્યું હોવાના બનાવો બની રહ્યા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના કેરાળા ગામની વાડી વિસ્તારમાં ઝોક બનાવી અને ઘેટા બકરાઓને રાખતા માલધારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દીપડા દ્વારા બે બે પશુઓનું મારણ કરવામાં આવ્યું છે અને આ બાબતની જાણ ફોરેસ્ટ વિભાગને પણ કરવામાં આવી છે. દીપડા દ્વારા બે બકરાનું મારણ કરવામાં આવતા માલધારીઓમાં ફફડાટ ફેલાયો છે.
કેટલા ત્રણ વાગે આવ્યા હતા?
હા, ત્રણ વાગે.
કેટલા ગાર્ડ લઈ ગયા?
એક માર નાખ્યો ને એક લઈને વી ગયો.
ક્યાં ખેતરમાંથી આવ્યો હતો?
હા, ખેતરમાં છે.